નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર અવધના ઢાળ પાસે આવેલા સુકૂન વિલામાં બે રૂમની બાલ્કનીથી વચ્ચે ટુવાલ બાંધીને એક રૂમમાંથી બીજા રૂમમાં ટુવાલ પકડીને જતી વખતે હાથ છટકી જતા પંદર વર્ષીય તરુણનું નીચે પટકાવાથી ગંભીર ઇજા થતાં મોત નીપજ્યું છે. તરુણ રાજસ્થાનથી સાથી મિત્રો સાથે કેટર્સના કામે આવ્યો હતો, પરંતુ ઉંમર નાની હોવાથી તેની સાથેના એક તરુણને કામ માટે લઈ જવામાં ન આવ્યો હતો. જી હા મિત્રો, પ્રાપ્ત વિગતો મુજબ મૂળ રાજસ્થાનનો વતની અને સાથી મિત્રો સાથે કેટરર્સના કામ માટે રાજકોટ આવી કાલાવડ રોડ પર અવધના ઢાળ પાસે ભૂત બંગલાની નજીક આવેલ સુકૂન વિલામાં રહેતો નરેશ પારંગી તરુણ સાંજે વિલામાં રહેતો હતો, ત્યારે ત્રીજા માળની બાલ્કનીમાંથી પટકાતા માથાના સહિતના ભાગે ગંભીર ઇજા થવાથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર કારગર નીવડતા જ દમ તોડી દીધો હતો. બનાવના પગલે હોસ્પિટલ ચોકીના સ્ટાફે યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફે જરૂરી કાર્યવાહી કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.